કરવાની શક્તિ હવે રહી નથી. વિવિધ પરિવર્તનને લીધે વાતાવરણમાં કંઈ અવનવી ઘટનાઓ ઘટી રહી છે. આજે આપણા ભારત દેશમાં પણ આબોહવા પરિવર્તન થઈ રહ્યું છે. જ્યારે શિયાળાની ઋતુ હોય છે ત્યારે તેમાં કમોસમી વરસાદ પડે છે અને ગરમીનો અનુભવ થાય છે. ઉનાળામાં ગરમીના પ્રકોપથી ત્રાહિમામ પોકારી ઉઠે છે અને ચોમાસાની ઋતુમાં અમુક વિસ્તારોમાં નહિવત વરસાદ પડે છે, તેના કારણે ખેતી થતી નથી અને દુકાળ પડે છે. અને અમુક વિસ્તારો તો એવા છે જ્યારે બારે મેઘ જળબંબાકાર થાય છે, તેના કારણે ખેતીના ઊભા પાક નાશ પામે છે અને પૂર આવવાની સંભાવના વધે છે. આજે આબોહવામાં જે ઝડપથી પરિવર્તન થઈ રહ્યું છે તે માટે માનવીય પ્રવૃત્તિને જવાબદાર ઠરાવવામાં આવી છે. આબોહવાના પરિવર્તનના કારણોને બે વર્ગોમાં વિભાજિત કરી શકાય છે, કુદરતી અને માનવ નિર્મિત. કુદરતી કારણોમાં કેટલાય ઘટકો છે. ખંડીય વહેણ, જ્વાળામુખી, સમુદ્રી પ્રવાહી અને ધરતીનું વંકાવું એ મહત્વના ઘટકો છે. ખંડીય વહેણને લીધે જળ ત્યાં સ્થળ અને સ્થળ ત્યાં જળ થઈ જાય છે. ધરતીના પેટાળમાંથી ધગધગતા લાવારસને ઓકતા જ્વાળામુખીને કારણે વાતાવરણમાં રાખ અને ગેસનો ફેલાવો થાય છે. ધરતી ત્રેવીસ પોઈન્ટ પાંચના ખૂણાએ નમેલી છે, તેના કારણે શિયાળો ખૂબ ઠંડો અને ઉનાળો ખૂબ ગરમ હોય છે. સમુદ્ર પ્રવાહી ઠંડા પ્રવાહોને ગરમ પ્રવાહોને વાતાવરણમાં કુદરતી રીતે પરિવર્તિત કરે છે. માનવી પોતાના સ્વાર્થ માટે ઔદ્યોગિક પ્રદૂષણ કરીને વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રસ ઓક્સાઇડ અને મિથેનનું પ્રમાણ વધારે છે. નવી દિલ્હી, આઠ ડિસેમ્બર આઠ ડિસેમ્બર ગુજરાત સમાચારમાં આવેલ છે કે ઝિમ્બાબ્વેમાં દુકાળના તરસના કારણે કેટલાય હાથીઓ મોત પામ્યા છે અને પર્યાવરણ શાસ્ત્રીઓનું એવું કહેવું છે કે ક્લાઇમેટ ચેન્જ અને અલગની અલ નીનોના કારણે દુકાળ પડે છે અને તેના કારણે હજુ કેટલાય હાથીઓની મોત થશે. આજે હિમાલય જેવા હિમ શિખરો ઉપરનો બરફ બરફ પીગળી રહ્યો છે અને સમુદ્ર સપાટી ઊંચી આવી રહી છે, તેના કારણે સુનામી જેવી કુદરતી આફતોનું પ્રમાણ વધ્યું છે. જ્યારે વૃક્ષ ઉપર ફૂલ ફળ આવવાના સમયમાં અનિયમિતતા આવી ગઈ છે. મુજબ પોસતું તે મારતું તે કુદરતી ક્રમ છે. આ જ રીતે આપણે આપણને જે પરિબળો ઉપયોગી છે તેને સાચવવા માટે માનવીય જાગૃત બનવું પડશે. વાવો તેવું લણો, જેવી કરણી તેવી ભરણી, હૈયા કરતા હાથ બાળવા સારા. આવી કહેવતો મુજબ આબોહવા પરિવર્તનના જોખમો સામે ગમે તેવી પરિસ્થિતિ હોય, આપણે તેનો સામનો કરવો પડશે અને તેમાંથી રસ્તો કાઢવો પડશે. કદમ અસ્થિર હોય તેને કદી રસ્તો નથી જડતો, અડગ મનના માનવીને પણ હિમાલય પણ નથી નડતો. અંતમાં સમગ્ર જીવ સમગ્ર બ્રહ્માંડમાં પૃથ્વી જ એવો ગ્રહ છે જ્યાં સજીવો જીવી શકે છે.
આર્થિક વિકાસની આંધળી દોડમાં આપણે પર્યાવરણનો કતલખાણ કાઢી નાખ્યો છે. આપણે જો આપણી પાસે થોડો હજુ સમય છે, જો આપણે પર્યાવરણને બચાવી લઈશું તો પૃથ્વી પણ બચી જશે. પૃથ્વી પરનું છેલ્લું વૃક્ષ ખતમ થશે તેની પહેલાં આપણું અસ્તિત્વ ચોક્કસ ખતમ થઈ જશે. પ્રકૃતિ બચાવીશું તો જ પૃથ્વી બચશે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.